તો ફરીથી જય દ્વારિકાધીશ બધા મિત્રોનું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે મારા બ્લોગમાં. તો આપણે હરસિદ્ધિ માતાજીનું મંદિર અને હરસિદ્ધિ વન અને દરિયા કિનારો ઘણું બધું લોકેશનો તમને બતાવશું, તો ખાસ કરીને વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે જો અહીંયા હરસિદ્ધિ માતાજીનું મંદિર છે, અહીંયા જે બોર્ડ છે ગાંધવીનો, તે તરફ અહીંયાથી એક કિલોમીટર જેટલું અંતર થાય, ત્યાંથી આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો. તો ચાલો હવે આપણે હરસિદ્ધિ માતાજીના મંદિર તરફ જઈએ. માણસો જો ચાલી ચાલીને આવે છે બધા. હવે એ બધી બધા પાર્ટી પૂગી ગઈ, અમુક લોકો પૂગી ગયા ને હું થોડોક વાહે રહી ગયો. આ બધા બાકી હતા ને બે ત્રણ જણા એની વાહે પાછળ પાછળ બાકી હતો. તો હવે પછી નીકળીએ આપણે બધા ભેગા. હેલે રાખો. નવ વાગ્યા બરોબર, દસ વાગ્યાનો ટાર્ગેટ હતો. દસ વાગ્યા પહેલાં એ તો કહેતો અમે નવ સાડા નવ કે કેટલા વાગે પૂગીએ એટલું થાય.
એટલું થાય.
પાંચ ચાર ચાર વાગ્યા ભેગા ને ચારથી પાંચ છ સાત આઠ ને નવ, પાંચ ને સાડા પાંચ કલાક થાય, સાડા પાંચ કલાક થાય પૂગવામાં. અમારે ને જામ રાવલથી લગભગ વીસ કિલોમીટર જેટલું થાય છે, એટલે હે ને પાંચ સાડા પાંચથી છ કિલોમીટર જેટલું ગમે એ યાત્રાળુ આવે ને એટલે પાંચ સાડા પાંચ છ કલાકની અંદર ગાડે પહોંચી જાય, ચાલતા કદાચ માનતા હોય ને તો.
શું થાકી ગયા છો? હાલો ગાઈસ, હરસિદ્ધિ વનમાં ફરવા આજે અમે અહીંયા છીએ. અમારી મામીને છે માનતા એટલે અમે અહીંયા છીએ. અમારા મામી જો થાકી ગયા છે. જો અમે કોયલા ડુંગરે પૂગી ગયા છીએ. જો વાં હરસિદ્ધિ માનું મંદિર છે અને અમે હજી પૂગ્યા નથી.
<laughs>
થઈ ગયો ચાલુ.
ના ના, ઈ નાસ્તાનું કેતા હે, નાસ્તો રહી ગયા.
ત્યાં બતાવે નાની.
જો આ અમારા નાની છે, અમે આવ્યા છીએ હરસિદ્ધિ વનમાં ફરવા. અને આ અમારા અમારા રિયાબેન અને આ અમારા ખુશી છે અને આ અમારા મામી છે. આજે અમે આવ્યા છીએ હરસિદ્ધિ વનમાં ફરવા ને મેં આવી ગયો છે. જો હરસિદ્ધિ વનનો નજારો. આ છે અમારી રવીના, આ છે અમારી ભાભી. ચાલો બલવટિકામાં જઈએ. હાલો ક્યાં ગયા? જો આ અમારા, હાલો હાલો આવી જાઓ. જો આ અમારા મામા છે.
આમાં સડી રહ્યા બે હાલો.
જો અમારા આ બેન તો બીકણા છે, આ બેન તો ક્યાંય સડે જ નહીં, આ તો નીચે જ રખડતા હોય.
હાજી જોતા આવે છે.
તો મિત્રો બધા માતાજીના દર્શન કરી લેજો. જો લાઈવ આરતી ચાલે હરસિદ્ધિ માતાજીની. આરતીનો સમય ચાલુ થઈ ગયો અને વરસાદ પણ ચાલુ થઈ ગયો. માતાજીની કૃપા સારી એવી બની ગઈ. અને જો વરસાદી ઝીણા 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 છાંટા ચાલુ થઈ ગયા. વરસાદની શરૂઆત સારામાં સારી થાય ને એવી બધી બધી આપણે ભગવાન પાસે મનોકામના કરીએ કે બધા ખેડૂતની મનોકામના પૂરી થાય. કેમ કે વરસાદ સારામાં સારો, પહેલો વરસાદ સારામાં સારો થાય ને તો બધાને માટે સારું બને. હવે પહેલા વરસાદની શરૂઆત તો થઈ જ ચૂકી છે. હવે આ બાજુ વાદળો છે, કેટલો વરસાદ આવે. જો આમ ચારે બાજુ ને અત્યારે હાલમાં વાદળો તો ઘેરાવા જ માંડ્યા છે. વરસાદની સારામાં સારી શરૂઆત થઈ ગઈ છે. હવે લગભગ તો આમાંથી ઓછો પડે એમ છે નહીં વરસાદ. ધીમે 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 કરતા વરસાદ વધવામાં જ છે.
દેવા માંડ્યો ને તો ક્યાંય ના નહીં.
થઈ ગયો ને ચાલુ, જો ને.